rajkot જિલ્લાના ઉપલેટામાં સોશિયલ મીડિયામાં વ્લોગર દ્વારા અનુસૂચિત સમાજના વ્યક્તિ વિશે વાંધાજનક ટિપ્પણી કરવામાં આવતા સમગ્ર સમાજમાં રોષ વ્યાપી ગયો છે. ઉપલેટાના ભાયાવદરમાં યુટ્યુબ ઉપર રીલ્સ બનાવવાના ચક્કરમાં અનુસૂચિત જાતિ સમાજ વિશે ટિપ્પણીથી અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આ મુદ્દે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ભાયાવદરની અંકિતા જાવિયા નામની મહિલા યુટ્યુબર દ્વારા અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરતો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં અંકિતા જાવિયાનો પતિ પણ સાથ આપતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મુદ્દાને લઈને મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવાતા આરોપી મહિલાની અટકાયત કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ભાયાવદર પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એમાં એવું છે કે મારી પાસે WhatsApp ગ્રુપ છે, બહુજન સમાજ પાર્ટી 75 વિધાનસભા ધોરાજી ઉપલેટા. એમાં મને અંદાજિત 11:27 આસપાસ મને મેસેજ મળેલો. એમાં અંકિતાબેન જાવિયા દ્વારા દલિત સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષણ કરે છે અને અભદ્ર ટિપ્પણી થાય અને દલિત સમાજનું દિલ દુખાય એવા અભદ્ર ભાષામાં બેન બોલે છે. ત્યારબાદ મેં મારા બે ચાર મિત્રોને વાત કરી, રજૂઆત કરી. ત્યારબાદ અમારા સમાજના બે ચાર આગેવાનો બેનની ઘરે ગયા. બેનની ઘરે જઈને બેનને રજૂઆત કરી તો બેન એવું કહે છે કે કોઈ પણ પ્રકારનું હું કાંઈ બોલી નથી, તમારાથી જે થાય એ કરી લ્યો, ફરિયાદ કરવી હોય તો ફરિયાદ કરી લ્યો. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયા.
આજ રોજ સવારના 11 વાગે એક સોશિયલ મીડિયા ઉપર એક લિંક વાયરલ થયેલી, જે લિંકની તપાસ કરતા ભાયાવદરના રહેવાસી અંકિતાબેન જાવિયા ના નામની હતી. એ સોશિયલ મીડિયામાં એવું બોલે છે, દવા વિશેની એક બતાવે છે ગોળી, એમાં એવું કહે છે કે એક જાતિ ઉપરથી બોલે છે કે આ ગોળી આ જાતિ જેવી દેખાય. એ બાબતની દલિત સમાજના વ્યક્તિઓના WhatsAppમાં એ ક્લિક વાયરલ થતા તમામ દલિત સમાજના આગેવાનો તેમજ યુવાઓ બધા હાજરથી ભાયાવદર પોલીસ સ્ટેશને રજૂઆત કરવામાં આવેલી. ભાયાવદર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ આ બાબતની અરજી ધ્યાને લઈને, વાત ધ્યાને લઈ અને આરોપીની શોધખોળ કરીને આરોપીને પકડી પાડેલા અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા.